Har Har Mahadev, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં તો ચાલો મિત્રો, શું પડી ગઈ છે અને ના જઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો તમને અને તમારા પરિવારને ત્રીજા નોરતેના જય શ્રી અંબેમાં. તો ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેમ ઉતારમાં છો?
એ છોકરીને માથું વરિયાળું છે, અમને નવરાત્રી છે આજે, સ્કૂલમાં કરી.
હા હા, એકલા આજે સ્કૂલમાં નવરાત્રી એમ ને?
આજે ચોલી પહેરીને જાય છે.
ઓકે, તો મિત્રો આજે તો રૂહી અને પીહુના સ્કૂલમાં નવરાત્રીનું સેલિબ્રેશન રાખવામાં આવ્યું છે. જો કે બે ત્રણ દિવસથી પીહુ મને કહે કે કરતી કે મામા મારા સ્કૂલમાં Navratri celebration ક્યારે છે ક્યારે છે. તો ફાઇનલી એ દિવસ આજે આવી ગયો છે અને ફાઇનલી આ લોકો તૈયાર પણ થઈ ગયા છે. એ લોકોનું તમને લુક બતાવું. જો કે રૂહી તો બિલકુલ એની મમ્મી જેવી જ લાગે છે અને પીહુ પણ એની મમ્મી જેવી જ લાગે છે. એક નંબર તૈયાર થયા છે, તમને બતાવું. આપ આવી જાઓ, આપ આવી જાઓ, આપ આવી જાઓ. બ્યુટી ગર્લ જોઈ લો મિત્રો, સો સ્વીટ લાગે છે. તો તૈયાર થવાનું બાકી છે, માથું વરવાનું બાકી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજે પહેલો નંબર આવશે કે છેલ્લો નંબર આવશે?
પહેલો નંબર.
પહેલો નંબર આવશે એમ ને? તો જોઈ લો મિત્રો, સુપર તૈયાર થઈ છે, જોરદાર. હા રૂહી, અને ગરબા કેમ ગાના ગાતો? આ બાજુ, આ બાજુ ગાઓ, આ બાજુ ગાઓ. અને અને ફૂંદેરી કેમ ફોડવાની? ગોળ ગોળ ફરો છો. વાહ, Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
શું બનાવો છો?
આ શું મેથીની ભાજી, તુવેરો, પછી સાધના હાથે તુવેરો ના સાધના આ દૂધી લાઈન.
મેથીની ભાજી, તુવેર એમ ને? ઓ ગલકા દૂધી એમ ને? ઓકે. અને જોઈ લો મિત્રો પીહુનો લુક,
સવાર ગરમ ખાઈએ તો સાંજે ઠંડુ ખાવાનું.
સો સ્વીટ, જોરદાર લાગે. હા ભાઈ, આજે તો મસ્ત મસ્ત તૈયાર થવાના છે.
હવે ફૂલઝડી કાઢો.
દીદિકા, આ બેને મસ્ત એવા તૈયાર કરજે જે કદી આ લોકો નંબર આવે એમ. સિમ્બા, જો ઓને તો ખાવાનું, પીવાનું, ઊંઘવાનું, બસ, જાગવાનું તો બિલકુલ નહીં.
અંદર બેસવાનું.
નહીં એમ જાગી જા ગાંડા, ખબર નહીં પડતી, બેસી રહેવાનું આવે બપોરે બપોરે. આરસુ બોય. મોટા છોકરાનું હોત છે?
હા, બધાનું છે.
હમ બધાનું એમ ને? તો મોટા છોકરા તમને નંબર જ નહીં આવે ને. તમારા લોકોનું અલગ હશે પણ ગરબા ગાવાનું.
અલગ અલગ ક્લાસ વાઇઝ હોય, ક્લાસ વાઇઝ.
હે
ના, ક્લાસ વાઇઝ ના હોય, બધા હંગાત.
તો તો બધા હંગાત ગરબા રમશે એમ?
પણ ક્લાસ વાઇઝ નંબર આપો ને, આ ક્લાસમાં આ છોકરીનો નંબર આવ્યો, પેલી ક્લાસમાં પેલી છોકરીનો નંબર આવ્યો, એ રીતના હોય.
ક્લાસ વાઇઝ.
બરાબર.
મારો પહેલો નંબર આવે.
કોનો પણ ગરબા એવી રીતે ગાવા પડે બકા.
મારો એ
ગરબા ગાજે તો આવો પહેલો નંબર. તૈયાર.
ઓહો ઓહો, જોઈ લે, આ નંબર આવવાનો જ ભાઈ. અને દોડ્યું ગાતું દોડ્યું
દયું જેવું.
એ નહીં આવડ્યું. હા છે, ફૂંડેડી ખાવ ગોળ ગોળ ફટાફટ, ફાસમ ફાસ.
જોરદાર જોરદાર.
હું માથું કેવું વરવવાનું?
ઈરે
શું કે
માથું આગળ છૂટા વાર રાખવાની ના પાડે.
કોને છૂટા વાર રાખવા ના પાડીએ?
ટીચરે
કેમ
લે
ના પાડ.
છૂટા વાર કેમ ના પાડે?
તો શું લે?
એ તો છૂટા, અરે આજે તો Navratri celebration છે એટલે છૂટા વાર તો જોઈએ જ ને.
મને નથી ખબર. ના
ના ના પાડી.
એક ટીચરે એનાઉન્સમેન્ટ કરેલું?
કીધી કે કે કોઈને છૂટા વાર રાખીને નહીં આવવાનું. આવશે તો પેલું રબર નથી આવતું ગલન પૈસા ઈયુ
હા હા, પણ શું વરાઈ જવાનું તો પછી માથું? એક ચોટલો?
એક ચોટલો વરાઈ જવાય, છૂટા આપણો બકલે ગળી જાય ને એ હેરસ્ટાઈલ વરે.
બક્કલ પણ ખાલી આમ ગાલી જવાય ને, આમ ના ગાલી જવાય બક્કલ.
મને હેરસ્ટાઈલ વરાવી.
તમને આટાનું છૂટું ના કહેવાય.
હા,
આમ બક્કલ ના ગાલી જવાય
અરે પણ મમ્મી આ એક ચોટલો વરાઈ જાય બરાબર તો હા શોભ જ નહીં તારે.
તો શોભ જ નહીં. આટલા વારમાં તો એક ચોટલો શોભ જ નહીં.
પણ હેર હેરસ્ટાઈલ
તો જીકા સારી સારી હેરસ્ટાઈલ બદલવાનું
પણ આમ કઈને આમ બક્કલ ના ગલાય.
બકલે ગળશે.
તો બધે બધે જો. હા એમ કરાય ના કરાય? ખાલી છૂટા વાર ના કીધા છે, તું બકલ નાખી દે વાંધો નહીં.
હા, એ જ ને. હાર હેડો.
હું તો છૂટા હું તો
છૂટા ના કામ મારી મેડમ.
પણ હું તો હેરસ્ટાઈલ વરાવડાવું.
કયા હેરસ્ટાઈલ ભરાઈશ?
ખબર નહીં.
તમે લોકો ક્યાં જાઓ છો?
ઉપર થયા થવા
કેમ ઉપર? ઓહો, સ્પેશિયલ તૈયાર ઉપર જવા આવજો. હું વિનર લઈને આવું. ચલો વીર,
આ પેલા એ લઈ જજે ઉપર.
આ લોકો તો ઉપર હેડે.
પીરો મળી.
તો જોઈ લો મિત્રો, આ લોકો તો તૈયાર થવા બેસી ગયા છે. હવે જાત જાતનું ભાત ભાતનું કરીને બેઠા છે.
જો મારા જોડે કેટલી બળ કર્યો.
બધું સામાન એમને તૈયાર કરવા માટે બધું મેચિંગ કરી આપું.
તું રૂહી બધા તો હા શું પહેર્યું તું?
હાથ
જોરદાર. અને તે પીહુ બેન
હાથ
આટલો મોટો હાર પહેરાય બેટા?
નાના છે.
પણ એટલે હોય હવે આવું તૈયાર નહીં થવાનું.
મારે જેવું તૈયાર થાવ.
આ તો બહુ મોટું પડે ઘરમાં, જો બધા હોમું જોઈ રહેશે.
એક જ પેન નેચવાળું કઈ
હા જો આ આ
લે
નેચવા.
આ કર નાખ નહીં, આ ખરાબ પેલું શું કહેવાય,
હમ પેલું મસ્ત લાગે.
ડબલ ના શોભે ઘરામાં.
આવું લઈ આવેલું છો ગયું.
આય
હમ એવું લઈ આપેલું કઈ.
તો મિત્રો હું પણ કોલેજમાં જતો હતો ને અગિયાર બાર કર્યું ને, તો અમે પણ નવરાત્રીમાં બહુ જ મજા કરી છે અને બહુ જ ગરબા ગાયા છે એમ જોરદાર મજા આવે. તું કદી સ્કૂલમાં રમે જીરો?
તમે એકલા જ ગયા, મેં બહુ ગયા.
એવું હે?
તો વળી
દિવાળી કરતા નવરાત્રી જોરદાર મજા આવે. દિવાળી તો એક દિવસમાં આવીને જતી રહે, પણ આ ઉમંગ જ અલગ છે.
નવરાત્રીનો ઉમંગ જ અલગ. દસ દિવસનો તહેવાર ને.
હમ
આ બધું કાઢી કાઢી નાખી ના દેતી હો સ્કૂલમાં.
તો પહેલું
લે
કોઈ આટલું બધું ને પહેરાવાનું? આ
બંગડી એને જો ને પહેરી,
આટલી બધી ના હોય પણ રીતિકા.
ચોલી પર એને પહેરવી છે તો પહેરાઈ દે. હવે છોકરીઓને આમ એમને મન હોય તો પહેરાઈ દેવાનું.
હમ
આ મોટી પડશે બેટા, નીકળી જશે.
પીહુ તું? વાવ, પીહુ જોડે જોરદાર છે લે,
માજો એક્શન હા.
તારી જોડે અસર છે.
તમે તો જોરદાર જોરદાર સાધન બધા લાયા હો ભાઈ.
કોણ પહેરે
લે લે પહેરાવું.
એક જ હાથે પહેરવાની.
હવે?
આ ગરમથી કઈ ના.
તઈ
આખું ભરચે ગરું લાગે છે, કોઈ ગરું દબાય એવું ના થાય જોજી. આ વોચ જોરદાર છે.
બતાવે બનાવી દે
આ રીતે તો તારી વોચ નીકળી જાય, નીકળી જાય છે, એટલે નીકળી જાય છે.
નાઈ દે
તો
વાટવાની
કોની છે જીલું?
મારે
તું તો આ વોચ કરી પહેરતી જ નહીં.
બધી ગિફ્ટ આવેલી લગ્નમાં
બોલો, ગિફ્ટ આવી રહ્યું છે કે પાંચ વર્ષ હજુ એમની છે
બેનપણીઓ હતી
ત્યાં બેનપણી હજુ એમને ત્યાં પાંચ વર્ષમાં કોઈ લગ્ન જ છે બેનપણીના.
થયા પણ
અને ગઈ નહીં, બધે લઈ લેવાનું ખરું પણ આપવાનું નહીં.
એવું નહીં, દૂર પડી જાય બહુ મને.
ચોપ છે ચોપ બકા.
રૂહીનો આજે વટ પર છે બે
તમારો વાત છે ભાઈ.
મારા બાપુજી.
બંગડી પહેરી ગઈ, સેટ પહેરાઈ ગયો, માથું વળે
વાહ, બધા આ તું પહેરી જઈશ? આ ઓ બા, ઓ યાર ના પહેરાય, ગરબા રમવા જવાનું છે આપણે.
ઘરે પડી જાય બધી સામાન. આમ હલકું હલકું પહેર
બધા જો ખાઈ જોવે છે ને.
પેલું
ઓ ભાઈ, અમાર પીહુની વાત ના થાય હો ભાઈ.
મારો એવું છે નહીં.
પણ તને હાથ, તારા હાથ કેટલા નાના છે ગાંડું જો તો. અને અમાર પીહુ
જો મારું નાનું નાનું બકલ.
પીહુ કાન નાખ
આપણે તો લગનમાં નહીં જવાનું, ગરબા ગાવા જવાનું હવે.
હમ
જોયું?
એ કાઢી નાખી હશે, બહુ દોરો થઈ ગયો. જોશે હો ને,
ઓ બાપ રે બાપ, આ મસ્ત
બસ.
પીનો વગર કશું નહીં મેળ પડે.
લાગે ફેર જજી બધા તો એક મિનિટ, આ સરખું કર. આ બાજુ તો વાવ, સો સ્વીટ. જો એકદમ પેલી કાશ્મીરી ગર્લ લાગુ છું, કાશ્મીરથી આવી.
મમ્મી પીનો મારું મારો સેટ કેટલું મસ્ત છે.
અહીં પર અહીં પર જોજે. તું મીઠી દે ને બેટા, અત્યારે આ બધું નહીં પહેરવાનું. એટલે નહીં પહેરવાની વસ્તુ.
લિપસ્ટિક બહુ ના લગાવજો હો રીતે એને, કારણ કે બહુ
આગળ ઉતરું ઉતરું થઈ જશે,
એવું નહીં, પણ લિપસ્ટિક પછી તને આવડતી નહીં ભાઈ, તું ખાઈ જાઉં છું.
ખાઈ જઈ શકે. બોલી લગાવ.
આ કયા ક્રીમ લગાવે? ક્રીમ નહીં લગાવવાનું હે ને?
વ્હાઈટ ટોન આજે જ લગાવવાની. છોકરીઓને તો જરૂર ના હોય ક્રીમની, પણ થોડી આમ લગાવીએ તો મેકઅપ રહે.
સાતસો પાડજે જીલું, નગર નાગીન પાર.
ના,
ગઈ વખતે પણ સાથીઓ પાડેલો ખબર
હમ
એને, મસ્ત સાથીઓ જોરદાર લાગે. કેવી ચોંટી રહી છે જો તો. હલે ખરી. આ બાજુ તો,
કમ્પ્લીટ પડ્યો, પણ આ સાઈડથી થોડુંક બરો.
આ બાજુ તો.
ઉબા.
ઓ ના ના, પેલી બસ એ જ, એ બસ એ થઈ ગયું ખાલી.
ના, હજુ હા, પેલું તો કમ્પ્લીટ થયું.
હમ તું કયો પાડીશ?
આ પેલું અલગ ને ઓ બા, ઓ બા, ખાઈ ગયો.
આ બાજુ જોજે બેટા,
ઓ ભાઈ વીર, કેમ ભૂખી નાખ્યું જીલું?
બહુ મોટો હતો.
મોટો છોલો છે, ભૂખી નાખ્યું બોલો.
લાઈ
હવે ફરતી કે નાનો પાડ.
શક્તિ જો હું આવું કહું છું.
આજે ન્યૂ પેટર્ન પાડી. હા, આ બાજુ તો વાહ, પણ પેલી બાજુ રહી ગયું રીતિકા.
લાઈ જો, લાઈ જો બધાય. તારે શું જોવા જવાનું તને ખબર પડે કશી?
એ બસ એ, હા હા રાઈટ રાઈટ, એ જ.
ભાઈ મમ્મી અહીં આવો.
ના, એ બધું નહીં, એટલું બધું નહીં ચીતરવાનું, થોડુંક જ ચીતરવાનું.
જો આ બાજુ, આ બાજુ તો મિત્રો પીહુનો વારો છે. આ બાજુ તો પીહુ મેકઅપ થઈ ગયો. પછી તમને ફાઇનલ લુક બતાવું મિત્રો કે બંને જણા કેવા તૈયાર થયા છે. આપણે પેલો વાયરલ મેકઅપ કર ને, ના લિપસ્ટિક વાળી
વાયરલ લિપસ્ટિક હાઈ ચાલે. છોકરીઓ ખાય એમના મોઢામાં એ ના થાય અને
મામા મમ્મી જોડે બધો મેકઅપ
બહુ લાલ થઈ ગઈ.
બોલા નહીં સારું.
કોના
બહુ વાર કરી બાપા તમે લોકોએ તો. કેટલા વાગે ગયા જોયા? સાડા અગિયાર વાગે ગયા,
છોકરીઓ મારે બોલી બોલીને બધું કરાવડવું પડે.
સાડા અગિયાર વાગે ગયા. પણ રૂહી આપા જો તો
કાલનું બધું આ રબડ વબડ બધું કાલની પીવડી હચકતેલી, પણ આજે કશું એને મળ્યું જ નહીં. લો,
બધું આગલા દિવસ બધું કમ્પ્લીટ કરી દેવાનું હોય.
હા, આગલા દિવસે કમ્પ્લીટ રાખવાનું હોય.
આ વીરે કેટલો હેરાન થાય છે જો તો, કેનનો બચારો. સિમ્બા,
નહીં પીવું
ઓ સિમ્બા,
કાઢીને આલ ને.
આ તો બે બે નંબર લઈ જશે સોની.
આ ઓઢણી લેસ વાળી ઓઢણી હોય ને તો એવું ના થાય.
આવલી
ચલો બે જણા આ લોકોને એક એક કેરા ખવડાવી દઈએ, નાસ્તો કરાવી લઈએ.
પૂછીને આવજો કે આપણી જઈશું કે
ખબર નહીં તો બકાવો કેટલા વાગે ચાલ થાય.
પણ આપણી જોડે જ આવી જાય રૂહી તો.
ચલો ફટાફટ રૂહી, પીહુ, ફટાફટ નાસ્તો કરો, મોડું થઈ ગયું બેટા.
ચલો
પણ ખાધા ખાધા ના જવાય. એટલે મિત્રો હું ઘરે પાછો આવી ગયો છું સ્કૂલેથી આ લોકોને લઈને.
અમારા
ચલો કાઢી નાખો હવે. જેટલું તૈયાર થવા રીતિકા વાર લાગે ને એટલું કાઢતા વાર ના લાગે.
ના વાર લાગે, ફટાફટ નીકળે.
કેવું લાગ્યું પીહુ ગરબા રમીને?
મસ્ત.
બેસી રહી ગયો કે ગરબા ગયા?
મસ્ત લાગ્યું. હું તો લેવા ગયો ને તો બેસી રહેલી બોલા.
તે તમે નતા તો અમે કેટલા ગરબા ગાતા?
કઈ નહીં, રૂહી ગરબા ગાયા જો બસ આ ખાલી ખોટી તૈયાર કરેલી.
એક બે કલાક મહેનત મને કરાવડાવી.
મેં બે બે ગરબા ગાથ્યા.
કયા કયા?
બે.
બે ગરબા ગયા એમ?
મારી અંબોડો ના.
અને ત્યાં કયા ગરબા ગયા?
મેં બહુ બધા ગાધા.
ગરબા રમવા જશો
પેલી સાઈડ.
પેલી સાલ નહીં, આવતી સાલ.
આવતી છે.
પાછા ચોલી નવી લાવજે આવતી સાલ તો.
આ આટલી નોની શું કરવા પહેરો પણ?
નાખી દેવાની હોય બધી.
ત્યાં પછી બીજી હોવી જોઈએ ને.
હા, નહીં આટલી બધી.
ઓય, અને એની મમ્મી જેવી ટેવ છે, ખબર છે ને? એની મમ્મી જો ચોકલેટ ખાય, ડેરી મિલ્ક ખાય ને, તો એ બધા કાગળિયા ક્યાંથી મળે ખબર છે ને? બેગમાંથી મળે. અને પાછા એક વર્ષ જૂના જૂના કાગળિયા મળે, પૂછજો છે. હા, એટલે સાચવી રાખે.
તો જબલું લઈ બેટા, ભરી લઉં, લઈ આપી, પછી ઉપર જઈને પેક કરી દઈશ બધું, લે.
અને પેલી ચોલી ધોવા નહીં, વોશિંગ નહીં કરવાની?
નહીં કરવાની ના.
આ ઘરે વોશિંગ થાય?
હોવ તો મસ્ત લાગતું ને.
જોરદાર. રૂહીન સામે બધાનું રિએક્શન પર રૂહીન હોમે જ હતું હો ભાઈ.
હે.
હા, જ્યારે આ લોકો
બધો બધો હનમાં હમું.
બધાનું હોમ જ જોઈ રહેલા, બોલ. હા, સાચું. બસ જ્યારે મેં એન્ટ્રી એન્ટ્રી કરી ને આ લોકોને મૂકવા માટે, ત્યારે ટીચર્સથી માંડી કે છોકરાઓ બધાને હોમ જ જોઈ રહેલા, બોલ.
બધા નતો સમજતો બરાબર.
હા, બધા કમ્પ્લીટ તૈયાર થયેલા, પણ આ છોકરી પહેલા કેવી લાગતી હતી, પછી કેવી લાગે એમ એટલા માટે.
તૈયાર કર્યા પછી.
હા,
આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Bye bye Navratri.
Navratri, happy Navratri એમ કે.
શું બોલી તું? Bye bye Navratri. અને ગરબા અને ગરબા રમવા જજો એમ કે,
Happy Navratri. અને ગરબા રમવા જજો.
મને પણ લઈ જજો.
મને પણ લઈ જજો.
આજે હું પહેલો નંબર લઈને આવી.
પેલો નંબર લઈ જાય.
આવા આવા બેટા આવે હે ને.